ધરમપુર વિસ્તારમાં અગાઉ જે વેરા ઉઘરાવેલા હોય અને જમા ન કરેલા હોય અને જે લોકોએ વેરો ભર્યો છે એમને ફરીથી વેરો ભરવાનો આવે છે, એ બાબતે રજૂઆતો મળેલી છે. આ બાબતે ઘણા કિસ્સાઓમાં જે તે ઉમેદવાર, જે તે અરજદાર દ્વારા અસલમાં જે પહોંચ રજૂ કરવામાં આવી છે, એ પહોંચનો અભ્યાસ કરી અને ખરેખર આવી પહોંચો મહાનગરપાલિકા, તત્કાલીન નગરપાલિકા દ્વારા ઇસ્યુ કરવામાં આવેલી છે કે કેમ એની ખાતરી કરી અને જો ખરેખર આવી પહોંચો કોર્પોરેશન દ્વારા ઇસ્યુ કરવામાં આવેલી છે જે તે સમયે, તો જે કર્મચારીને આ પહોંચો આપવામાં આવેલી છે એ કર્મચારી દ્વારા ખરેખર એના વેરા ભરપાઈ કરવામાં આવેલા છે કે કેમ કોર્પોરેશનમાં, એની ખાતરી કરવામાં આવશે. અને જો આવા વેરા તેઓ દ્વારા ઉઘરાવીને જમા નહીં કરાવેલા હોય તો એની સામે નિયમાનુસારની જે કાર્યવાહી કરવા પાત્ર હશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે. અરજદારનો આંકડો અને જે રકમ છે એ મને હાલ યાદ નથી, પણ લગભગ આવી 30થી 40 પ્રકારની અલગ અલગ અરજીઓ મળેલી છે અને અમારી શાખા દ્વારા એનો અભ્યાસ ચાલુ છે અને અભ્યાસ કરીને કાર્યવાહી કરવાની થાય છે, ચોક્કસપણે કરવામાં આવશે.